બનાવવાનું છે. શું કેવું છે, આપનો સપોર્ટ કેમ રહે છે? બરોબર છે? તાલી પાડીને જવાબ આપ. વાહ વાહ, બહેનોમાં એટલી તાલી પડી એટલે ખૂબ સારી વાત છે. આ વિચાર આજે ખરેખર આ રેલનગરના ફાળે આ વિચાર જાય છે. આ પહેલી વાર આ રજૂઆત થઈ છે આ જાહેરાતની, અને આના માટે આપણે ઈશ્વરની તો આ કાર્યક્રમ આપણે અહીંયા એવા માણસો બેઠા છે, આ સ્ટેજ ઉપર જેને બોલાવ્યા છે ને એ કોઈ 50થી નીચે જાય એવા નથી, મિનિમમ 50. હા
મારા જય લીંબચ સેન મહારાજની. આજે આપણે અહીંયા સર્વ ઉપસ્થિત થયા છીએ. આપણે જાણીએ છીએ કે આપણા પરમ પૂજનીય સંત શિરોમણી એવા શ્રી સેન મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આ અત્યારે મેં મારા મુરબ્બી પાસેથી સાંભળ્યું કે આ ચોથું વર્ષ છે. પહેલાં તો કે આદર્શ સમાજ એક એવો સમાજ હોય જેમાં નાનામાં નાના માણસને પણ અગત્યનો ગણવામાં આવતો હોય, જેને આપણી ભાષામાં કહીએ ને તો જે નાનામાં નાનો માણસ પણ વીઆઈપી હોય, એવો સમાજ હોય એ આદર્શ સમાજ છે. અનેકતામાં એકતા એ તો ભારત દેશની શાન છે, પણ આ એકતામાં પણ અનેકતા હોય યા તો અનેકતામાં પણ એકતા એ મારા વાણંદ સમાજની શાન છે. હવે અહીંયા આ સમસ્ત વાણંદ સમાજ જે અહીંયા આપણા સેન મહારાજની જન્મ જયંતિ માટે એકત્રિત થયો છે, અહીંયા મારા મુરબ્બી વડીલે ખૂબ સરસ કીધું કે આપણા સમાજને હવે એક મોટી વાડીની જરૂર છે. એક વાડી હવે અમને નહીં ખપે. શું કામ? કેમ કે અમારો સમાજ પણ હવે વિસ્તરી રહ્યો છે, ટેકનિકો આવી ગઈ છે. એ માટે તો કે નવા નવા ઘણા બધા તમે જોતા હશો, વાળ માટે તમે જોઈ લો, ફેસ માટે જોઈ લો, આમાં જે આપણા ધંધામાં છે એને ખબર જ હશે કે તો કે રિબોન્ડિંગ કરવું, સ્મૂથનિંગ કરવું, કેરાટીન કરવું. હવે એ બધા માટે તમારે સ્ટડી તો કરવું પડશે ને. આપણને છે આપણો ધંધો પણ ખૂબ ફેલાવે છે, દેશ વિદેશના સ્તરે જઈ ચૂક્યો છે. કે આપણા ગુજરાતની બધી ફિલ્મોમાં લઈ લો, આપણા સમાજને કેટલું સ્થાન છે, કેટલો મોઘો છે, તો એ આપણા સમાજ માટે પણ ગૌરવની વાત છે. હવે અહીંયા તાળીઓથી એમને વધાવવા જોઈએ, કેમ કે આટલી સરસ વ્યવસ્થા આપણને એમને પૂરી પાડી છે, વ્યવસ્થા છે, અને એ વ્યવસ્થા કરનાર તો કે આપણા પોપટપરા અને એકત્રિત આપણો જે આખો સંગઠિત સમાજ છે એના માટે એક વખત ફક્ત બસ તાળીઓના ગડગડાટથી બિરદાવીને હું મારી વાણીને વિરામ આપું છું.
હા, તો નીતિનભાઈ ને અરવિંદભાઈ ને આ ભાઈ આ અલગ. હાલો, નીતિનભાઈ ને અરવિંદભાઈ નું સ્વાગત કરી નાખો. મહાકાલ ગ્રુપ ઊભું નહીં થાય, શરમાય છે બહુ બધા, એમાં નાના નાના છોકરાઓ છે બધા શરમાય બહુ.
હા, એમના વતી સ્વાગત કરી દે નીતિનભાઈ અને અરવિંદભાઈ, આખું મહાકાલ ગ્રુપ. વાહ વાહ, 30 કિલો ચણાનો લોટ અમારે એવા અજીતભાઈ કલોલા તથા શ્રીમતી ભાવનાબેન કલોલા પોપટપરા. વાહ, છે કોઈ? આવી જાઓ. ધન્યવાદ ભાઈ. 30 કિલો ચણાનો લોટ આપે છે. હાર્દિકભાઈ છે ને? હાર્દિકભાઈ ભટ્ટી છે. ધનજીભાઈ બચુભાઈ વિઠલાપરા રેલનગર 50 કિલો બટેટા આપે છે. ધનજીભાઈ છે? ઓકે. કિશનભાઈ મનુભાઈ વિઠલાપરા તેલનો ડબ્બો એક છે કિશનભાઈ? ઓકે. સચિનભાઈ સ્વર્ગવાસ સવિતાબેન કેશવલાલ ઠોરિયા રેલનગર, સવિતાબેન તેલનો ડબ્બો. પ્રકાશભાઈ ગોરધનભાઈ મારું પોપટપરા તેલનો ડબ્બો એક. પ્રકાશભાઈ મારું આવી જાઓ. પ્રકાશભાઈનું સ્વાગત કરો. પ્રકાશભાઈ મારું તેલનો. વિનોદરાય નાથાલાલ જોટંગિયા 25 કિલો ખાંડ આવી જાઓ. નથી. ખીમજીભાઈ માંડવિયા સાહેબ આવી ગયા. તુષારભાઈ રાજેશભાઈ લખતરિયા,
સારું ને ભાઈ?
હર્ષદ લાઇટ ડેકોરેશન પોપટપરા. આ તમામ લાઇટ ડેકોરેશન આપ જે નિહાળી રહ્યા છો તે, હા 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 ઓકે, આવી જાઓ. વિનોદરાય નાથાલાલ જોટંગિયા રેલનગર. કાંઈ વાંધો નહીં ભાઈ, બંને આવી જાઓ, બંને મિત્રો આવી જાઓ. ભાઈ ગેટ ઉપર જે ભાઈઓ બહેનો ઊભા છે પ્લીઝ અહીંયા અંદર આવી જાઓ. ગ્રાઉન્ડમાં પુષ્કળ જગ્યા છે. આમ જો, આમ 92 લાખ મારવો એવું જગ્યા વિશાળ. આવી જાઓ બેન, એ બેન ઓલા કઈડા હાથ દઈને ઊભા બેન અંદર આવી જાઓ. બધા આવી જાઓ બેનો, અંદર આવી જાઓ.
ભણેલો હોય અને અભણ હોય એમાં ઘણો ફેર પડે છે. હું એક જાહેરાત કરું છું કે કોઈ વાણંદનો દીકરો કે દીકરી ફીના વાકે શિક્ષણ જો અટકતું હોય તો 1 થી 10 ધોરણ સુધીમાં કોઈ ગરીબ અત્યારે છે નહીં, પણ નબળી આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને કોઈનો દીકરો કે દીકરી ફીના વાકે જો શિક્ષણ અટકતું હોય તો મારો સંપર્ક કરજો, હું ફોનની વ્યવસ્થા કરી આપીશ. મારો ફોન નંબર 9426497192. અહીંયા સમાજના લોકો પાસે મારો નંબર છે જ, અથવા તો આપણી વાડી છે.
એટલે શીલ્ડ તમને દેવાનું હતું, ભૂલાઈ ગયું. આવી જાઓ, આવી જાઓ વસંતભાઈ. આપ્યું શીલ્ડ? આપી દીધું? ઓકે. હા, બીજા વસંત અંબિકા વાળા અમારે વસંતભાઈ કલોલા, બીજા વસંતભાઈ છે, એને આવી જાઓ વસંતભાઈ જાજા હે ભાઈ, ઝડપ કરો એટલે. અને જે બીજા કોઈ જરૂરી ન હોય તે પ્લીઝ પોતાનું વ્યવસાય સંભાળી લેશે, જેને સોંપ્યું છે તે બધું. બાકીના રસોડે જશે. આવી જાઓ, આવી જાઓ, એમનું પણ સ્વાગત કરો. ટ્રોફી આપો તો ભાઈ આમાંથી. વાહ, આવી જાઓ. ત્યારબાદ અશોકભાઈ આવી જાઓ. આપણે ઝડપથી આપણે પ્રોગ્રામ અહીંયા પૂરો કરશું સન્માનનો. હવે આપણે આપણા સમાજનું ગૌરવ મિત્તલબેન, રાહુલભાઈ અને શુભમ ત્રણેય કલાકારો અહીંયા આવી જાવ, ત્રણેયનું સ્વાગત કરશું. મિત્તલબેન, રાહુલભાઈ અને શુભમભાઈ. મુખ્યમંત્રી શ્રી કપૂર ઠાકોરજીને મળેલો છે, એ આપણને ખરેખર ગૌરવની બાબત છે. હવે એક આપ સૌ જાણો છો કે સમગ્ર ભારતમાં નાઈ વાણંદ સમાજનું નામ
નિવૃત્તિ કરે છે અને સેન એન્ટરપ્રાઇઝ ઘનશ્યામભાઈ.